ભાદરવી પૂનમના મેળાને લઈ અંબાજી જતા માર્ગો આજે પદયાત્રીઓથી ઉભરાઈ ગયા હતા. ત્યારે જલોત્રાથી દાંતા વચ્ચેથી પસાર થતી અર્જુન નદી જીવંત થતા પદયાત્રીઓથી અત્યારે નદીઓમાં નાહવાની મજા માણી રહ્યા છે, જેને લઈ દુર્લભ નજારા જોવા મળી રહ્યા છે. પદયાત્રીઓ પદયાત્રાની સાથે નાહવાની મજા માણી રહ્યા છે.
અસહ્ય ગરમી વચ્ચે પદયાત્રીઓ અત્યારે અરવલ્લીની ગરિમાળામાંથી નીકળતી આ નદીઓની મોજ માણી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, આ નદીમાં અત્યારે પડેલા અનરાધાર વરસાદમાં નદીઓ જીવંત થઈ છે અને એમાં પદયાત્રીઓ પોતાનો થાક ભૂલીને નાહી રહ્યા છે, મોજ કરી રહ્યા છે અને ભક્તિ સાથે જે વરસાદનો લુપ્ત રહી રહ્યા છે, જે આનંદ લઈ રહ્યા છે એ આપ જોઈ રહ્યા છો. પદયાત્રીઓને અમારી બીકે ન્યૂઝ ચેનલ એક અપીલ કરે છે કે જે મોજ કરી રહ્યા છે પાણીમાં, તેની સાથે સાથે તે લોકો સાવધાની રાખવાની બિલકુલ જરૂર છે, કેમ કે ગમે તે પાણીના ઊંડાણ જોયા પછી સાવધાની સાથે એ લોકોએ નાહવું જોઈએ. અત્યારે અમે જલોત્રા અને દાંતાની વચ્ચે છીએ અને હજુ પદયાત્રીઓ આગળ વધી રહ્યા છે. આગળ જતા આપ માહોલ જોઈ રહ્યા છો પદયાત્રીઓનો. પદયાત્રીઓ ગરમીમાં વરસાદનો આનંદ, નદીઓનો આનંદ લઈ રહ્યા છે.